હેલો ટુ ફેમિલી, કેમ છો? તો બધા મજામાં છો? જય માતાજી, જય બાપા સીતારામ. તો મારા નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો આપણે અત્યારમાં મસ્ત મજાનું હવાર પડી ગયું છે ને આવી ગયા છે ખેતરમાં આંટો મારવા માટે. તમને એમ લાગતું હશે કે આ ખેતરમાં શું કરતો, પણ ખેતરમાં તમારું જીવન છે ભાઈ મારા વાલા. તો આ શેરીમાં શું છે? આ શેરીમાં તો કંઈક ગાય છે, જોઈ તમારે જોવો. આ કંઈક ડુંગળી સોંપવાની છે આપણે હમણાં જ, એટલે બનાવી નાખ્યા છે. તો બધા મિત્રો કોમેન્ટ કરજો કઈ કે ડુંગળી કરાય કે ન કરાય. તો અત્યારમાં મસ્ત મજાનો હવાર પડી ગયો છે ને દેખો અત્યારનો નજારો, તમે વ્યૂ તો જોવો કંઈક. તો આવો કંઈક વ્યૂ આવે છે ને. આજ રાતે વરસાદ આવવાની સંભાવના હતી પણ ન આવ્યો. કેમ ન આવ્યો તો મને કંઈ ખબર નથી. તો આવું હોય ભાઈ. ના સાંદા મામા અત્યારમાં અહીંયા પૂગી ગયા છે, દેખાતા છે, દેખાતા છે, દેખાય છે. તો આ બે ભેગા કેમ નથી થતા? કે બાધરા લાગે એવું લાગે, કેમ કે એકબીજાની સામું સામું જોઈએ છે, ઊભા છે અત્યારે, સામું સામું એક તાણે છે. આપણે શું આપણે જઈ રોપમાં હવે આંટો મારવા હાલો. તો આવું હોય ભાઈ આપણે તો. ચલો રોપમાં મળી. એટલે મિત્રો આપણે રોપમાં પૂગી ગયા છીએ ને જોઈ લો મારો રોપ કેમ પણ અત્યારે ડુંગળી કરવા લાયક થઈ ગયો છે. આમાં હું ડુંગળી કરવા લાયક થઈ ગયો હોય તો આ તો જો કંઈક ખડના ઘેર આમ દાદરા પડ્યા એવું લાગે. જો ઓલો પણ ખડનો ઘેરો કેવો છે, એટલામાં છે એટલામાં છે, આમ પાછું આ ક્યારે આમ આ ક્યારે આમ થાય ને એટલો બધો ઓલામાં છે. તો આવું છે. ને આજ ભાઈ જવાનું છે આપણે કારખાને, તો વીડિયો મને રહેજો ને હાલનો આવીને વીડિયો ઉતારીશ. તો આ બધી બધાને બાય બાય. ને એકદમ વીડિયો ગમે તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો મારા વાલા. તો મળીએ પછી નવી મોજ સાથે. જય માતાજી. મિત્રો આપણે ઘરે આવી ગયા છીએ, અત્યારમાં મોડું થઈ ગયું, હાથ પડી ગઈ. નકર મેં કીધું જવાનું તો કંઈક નોખી જગ્યાએ તમને દેખાડવા કે આ બધું આ એક ને એક વસ્તુ દેખાડ્યા કરે, પણ નવી વસ્તુ દેખાડવા નથી. પણ મોડું થઈ ગયું મારે આવવામાં, એટલે કાંઈ જવાનું નથી. તો આપણે કાલ નવો વ્લોગ આવશે મસ્ત, તો બન્યા રહેજો. ને કાલે આપણે છાંટવાની છે પેલામાં દવા, એટલે કાલે દવાનો વીડિયો મસ્ત બનાવવામાં આવશે, તો બધા જોઈ લેજો. ને અત્યારે તો હાથ પડી ગઈ છે, અત્યારે સુરજ દાદા પણ હાથમાં હાથમાં થઈ ગયા છે. હા કંઈક વરસાદ આટલો બધો અંધેરો આમ તો ઓહો હે. તો ફાઇનલ મિત્રો કાલે આપણે આમાં છાંટવાની છે દવા ને હાથી પણ કરવાનું છે, કેમ કે આ બધું ખડ થઈ ગયું ભાઈ જરી જરી. જોવો તો આ બધું આવું લાગત નીકળી ગયું ખડ. ને અત્યારનો કંઈક સનસેટ તો જુઓ કંઈક મસ્ત. ને અમે છાંટે છે પોપાઈ દવા, એ રોપમાં દવા છાંટે છે. કાલે આપણે સવારમાં જશે કે નહીં રોપ જોવા, એમાં દવા છાંટી દીધી ખડની દવા. તો કંઈક આવું આવે અત્યારમાં મસ્ત વ્યૂ જોઈ લો.
હાલો મિત્રો, આજના વ્લોગમાં એટલું જ તે. વિડીયો ગમશે તો નહીં, મને ખબર જ છે કે વિડીયોમાં કાંઈ છે નહીં લેવાનું આખલે. તો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પછી નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, ટાટા.